જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જોવાનું છે કે ભારતીય બંધારણના ભાગ નંબર ત્રણથી મળતા મૂળભૂત અધિકારો શું વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે? તો શરૂ કરીએ વાત. મિત્રો, મૂળભૂત અધિકારને લગતી જોગવાઈ ભારતીય બંધારણના ભાગ નંબર ત્રણમાં આપેલી છે. ભાગ નંબર ત્રણમાં અનુચ્છેદ નંબર બારથી અનુચ્છેદ નંબર પાંત્રીસમાં આપેલી છે અને એમાંય જો પર્ટિક્યુલર વાત કરો તો અનુચ્છેદ નંબર ચૌદથી શરૂ કરી અનુચ્છેદ નંબર બત્રીસમાં મૂળભૂત અધિકારોનું વર્ણન આપેલું છે. મિત્રો, આ મૂળભૂત અધિકારોનું વર્ણન જોતા એક સવાલ થવો સ્વાભાવિક છે કે શું સાહેબ, આ આર્ટિકલ નંબર બારથી જે પાંત્રીસમાં આપેલા જે મૂળભૂત અધિકારો છે તે વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે કે કેમ? તો મિત્રો, આ સવાલનો જવાબ હામાં પણ છે અને આ સવાલનો જવાબ ના પણ છે. કારણ કારણ કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર ચૌદથી આર્ટિકલ નંબર બત્રીસમાં જે મૂળભૂત અધિકારોનું વર્ણન કરવામાં આવેલું છે એ પૈકી કેટલાક મૂળભૂત અધિકારો વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે તો કેટલાક મૂળભૂત અધિકારો વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થતા નથી. આમ કયા કયા આર્ટિકલથી મળતા મૂળભૂત અધિકારો વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થતા નથી એ જો જાણવું હોય તો એને જોઈએ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં. મિત્રો, અહીંયા તમને કેટલાક આર્ટિકલ આપવામાં આવેલા છે જે આર્ટિકલથી મળતા મૂળભૂત અધિકારો માત્ર દેશના નાગરિકો માટે છે, વિદેશી વ્યક્તિઓ માટે નથી. દાખલા તરીકે આર્ટિકલ નંબર પંદરથી મળતા મૂળભૂત અધિકારો એટલે કે ફક્ત ધર્મ, વંશ, જાતિ, લિંગ કે જન્મસ્થળના આધારે ભેદભાવ પર પ્રતિબંધ. બીજું આર્ટિકલ નંબર સોળથી મળતા મૂળભૂત અધિકારો એટલે કે જાહેર રોજગારની બાબતમાં તક એટલે કે અવસરની સમાનતા. ત્રીજું આર્ટિકલ નંબર ઓગણીસથી મળતી છ પ્રકારની સ્વતંત્રતાઓ, જેમાં અભિવ્યક્તિની સ્વતંત્રતા આવી જાય છે, વગર હથિયારે શાંતિપૂર્વક એકઠા થવાની સ્વતંત્રતા આવી જાય છે, સંઘ, મંડળો કે સહકારી મંડળીઓ રચવાની સ્વતંત્રતા, ત્યારબાદ ભારતના રાજ્ય ક્ષેત્રમાં જાહેરમાં હરવા ફરવાની સ્વતંત્રતા, ત્યારબાદ ભારતની અંદર પસંદગીનો કોઈ પણ ઉદ્યોગ ધંધા કે વ્યવસાય કરવાની સ્વતંત્રતા. તો આ જે છ પ્રકારની સ્વતંત્રતાઓ જે હું બોલ્યો, આ સ્વતંત્રતાઓ એ ભારતના નાગરિકો માટે મૂળભૂત અધિકાર છે, પણ વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થતી નથી. ત્યારબાદ વાત છે આર્ટિકલ નંબર ઓગણત્રીસ, લઘુમતીઓના હિતોનું રક્ષણ. ત્યારબાદ છે આર્ટિકલ નંબર ત્રીસ, ધર્મ અથવા ભાષાને આધારે રચાયેલ લઘુમતીને શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર. તો મિત્રો, અહીંયા જે તમે જોવો છો તે આર્ટિકલ નંબર પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ અને ત્રીસથી મળતા મૂળભૂત અધિકારો માત્ર ભારતના નાગરિકોને પ્રાપ્ત થાય છે, વિદેશી વ્યક્તિઓને પ્રાપ્ત થતા નથી. આ આર્ટિકલને બાદ કરતા બાકીના જેટલા આર્ટિકલ છે એ તમામ મૂળભૂત અધિકારો જેવી રીતે ભારતના નાગરિકોને પ્રાપ્ત થાય છે એવી જ રીતે વિદેશી વ્યક્તિઓને પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં અહીંયા સુધી રાખશું. નેક્સ્ટ ટાઈમ મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.